Yoga for one earth one health theme સાથે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભીલડી ખાતે આવેલા શ્રી એચ વી વાલાણી વિદ્યા મંદિરમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત ના ધ્યેય સાથે શાળાના શિક્ષકગણ અને વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં યોગાસનો કર્યા હતા. યોગ એ ફક્ત શારીરિક વ્યાયામ નથી, તે જીવન જીવવાની એક કળા છે, એક વિજ્ઞાન છે જે આપણને શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સ્તરે જોડે છે. નિયમિત યોગાભ્યાસ દ્વારા આપણે તણાવ મુક્ત રહી શકીએ છીએ, રોગ પ્રતિકારક શક્તિ વધારી શકીએ છીએ અને આપણા જીવનમાં સકારાત્મકતા લાવી શકીએ છીએ. યોગ આપણને આત્મશિસ્ત, સંયમ અને આત્મજાગૃતિ શીખવે છે, જે આપણને આપણા શ્વાસ સાથે જોડાઈને વર્તમાન ક્ષણમાં જીવવાની કલા શીખવે છે, જે મનની શાંતિ અને એકાગ્રતા માટે અનિવાર્ય છે. આ ઉજવણી દ્વારા વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ યોગને દૈનિક જીવનશૈલીનો ભાગ બનાવવા અને સ્વસ્થ સમાજના નિર્માણનો સંદેશ આપ્યો હતો. ભીલડી ખાતેની આ ઉજવણી મેદસ્વીતા મુક્ત ગુજરાતના સંકલ્પને સાકાર કરવામાં એક મહત્વનું પગલું બની રહેશે.